સુરતના એક તબીબ સાથે કરોડોની ઠગાઈ થઈ હોવાની ઘટના સામે આવી છે. સ્વામીનારાયણ મંદિરના પ્રોજેક્ટના નામે જુનાગઢ મંદિરના જે.કે. સ્વામી સહિત 7 લોકોએ સાથે મળી ઠગાઈ આચરી હોવાની ઘટના સામે આવી છે. સમગ્ર મામલે તબીબે વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. આ અંગે વરાછા પોલીસ મથકમાં નોંધાવેલી ફરિયાદ મુજબ સુરતના પરતપાટિયા ઓમ કોમ્પ્લેક્ષમાં રહેતા ડોક્ટર બાલકૃષ્ણ હળિયા વર્ષ 2015માં તેમના મિત્ર ડોક્ટર ભરત ગોહિલ સાથે બારડોલી ગયા હતા, ત્યારે તેમની મુલાકાત જમીન દલાલ સુરેશ ગોરી સાથે થઈ હતી અને પોતે જમીન દલાલીનું કામ કરતો હોવાનું તબીબને જણાવ્યું હતું. આ દરમિયાન વર્ષ 2016માં સુરેશે તબીબના ક્લિનિક પર આવી આણંદના રીંજ ગામે સાબરમતી નદી કિનારે આવેલ 700 વીઘા જમીન સ્વામીનારાયણ સંપ્રદાયના મહંત જે.કે. સ્વામી ખરીદવા માંગે છે અને ત્યાં પોઈચા ગામમાં આવેલા સ્વામીનારાયણ મંદિરનો પ્રોજેક્ટ છે, તેઓ પ્રોજેક્ટ બનાવવા માંગે છે અને આ મામલે જમીન લેવાવાળા પણ તૈયાર છે અને જમીન વેચવાવાળા પણ તૈયાર હોવાની વાત કરી હતી. પરંતુ સ્વામી ડાયરેક્ટ જમીન માલિકો પાસેથી જમીન ખરીદવામાં વિશ્વાસ રાખતા નથી, જેથી તેઓ જમીનના સોદામાં કોઈ મધ્યસ્થી હોય તો મધ્યસ્થીના ભરોસે જમીન ખરીદતા હોય છે, એટલે આપણે માત્ર મધ્યસ્થી તરીકે ઊભા રહી તેમને જમીન અપાવવાની વાત કરી હતી અને જમીનનો જે સોદો થાય, જે નફો થાય તે ભાગીદારોને મળશે તેવી વાત કરી વિશ્વાસમાં લીધા હતા.
આજ ગઈકાલ રોજે મેં વરાછા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરાવેલો છે. એક સ્વામીનારાયણ સંપ્રદાયની સાથે એક જમીનની છેતરપિંડી બાબતે, જેમાં જે.કે. સ્વામી, જુનાગઢ મંદિરના મહંત સ્વામી, એના ખજાનચી સ્નેહલભાઈ, દલાલ છે સુરેશ તુલસીભાઈ ગોરી અને જમીન માલિક જે છે સુરેશભાઈ સાદુલભાઈ ભરવાડ, એમની વિરુદ્ધમાં મેં આજે ગુનો દાખલ કરાવ્યો છે, જેને અમારી સાથે ભોળવી અને સંપ્રદાયના નામ ઉપર પેલું કરી અને અમારી સાથે એક ચીટિંગ કરેલું છે કે અને બેંકમાં પણ ફ્રોડ કરીને બધું કરેલું છે, ગુનો આચરિત કરેલો છે. એ બાબત માટે મેં વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવી છે.
કેટલાની આખી રકમ હતી અને કોણ કોણ એમાં સામેલ?
ટોટલ રકમ મારી 1 કરોડ 72 લાખ, ટોટલ રકમ કદાચ 1 લાખ 1 કરોડ 71 કે 72 લાખ સમથિંગ જેવી છે. એમાંથી એ લોકોએ થોડાક રૂપિયા અમને આપેલા છે અને હાલની અંદર 1 કરોડ 34 લાખ રૂપિયા જેવી રકમનો અમે ગુનો દાખલ કરાવેલો છે. રૂપિયા માંગવાની કેટલી વખત ટ્રાય કરેલી છે, પણ આ બધા બહુ મોટા માણસો આપણે જવાબ પણ નહીં આપે, ફોનમાં પણ પેલું એટલા બધા રિસ્પોન્સ નહીં આપે ને એ રીતના વાત કરી કરીને પેલું કરે છે. અને છેલ્લે જે અમારે ના છૂટકે પોલીસ સ્ટેશનના પગથિયા ચડી અને ગુનો દાખલ કરવાની ફરજ પડી છે. મારે લાલચ, અમને એ લોકો એવી લાલચ આપેલી કે તમારે કશું કરવાનું નથી, સ્વામીનારાયણ સંપ્રદાયની જગ્યા લેવાની છે, જગ્યા પણ તૈયાર છે, લેવાવાળા પણ તૈયાર છે, તમારે મધ્યસ્થી રહી અને એક પ્રોફેશનલ તરીકે તમે છો તો તમારું નામ એ લોકો સારી રીતે કહી અને એના અનુયાયીને કહી શકે કે જેથી કરીને તમે પેલું કરો, તમારે બીજું કશું કરવાનું, તમને સારી રીતે તમારી દલાલી આપી દઈશું અમે. કારણ કે 80-90 કરોડ રૂપિયા સમથિંગનો પ્રોજેક્ટ હતો, એટલે કે તમે સારી રીતે વ્યવસ્થિત અમે તમને પેલું ખુશ કરી દઈશું, આવી રીતે અમને લાલચ આપેલી હતી. આમાં અમારે કશું રોકાણ કરવાનું હતું નહીં. એમાં જે પોઈચા જે સ્વામીનારાયણ સંપ્રદાયનો આખો જે મંદિરને જે પ્રોજેક્ટ છે ને, એ ટાઈપનો આખો એને સાબરમતી રિવરફ્રન્ટની અંદર એને આખો પ્રોજેક્ટ કરવાનો હતો. એ રીતના આખો એનો 3D picture સાથે અમને આખા બધા પ્લાન બતાવેલા હતા બધી વસ્તુના.
ત્યારે વર્ષ 2016માં સુરેશે તેમને જમીન બતાવવા લઈ ગયો હતો, ત્યારે સ્વામીના ખજાનચી તરીકે સ્નેહલ નામના વ્યક્તિની ઓળખાણ થઈ હતી અને વાતચીત થઈ હતી. સ્નેહલે લેપટોપમાં પોઈચા જેવા મંદિરનું 3D picture બતાવ્યું હતું. સ્નેહલે જમીનનો સોદો વહેલી તકે કરવાનું કહી જમીન ડેવલપમેન્ટ કરવા માટે પ્લાન, ફેન્સિંગ કરવા માટે ઓર્ડર પણ આપી દીધો હતો. સુરેશ ભરવાડે જમીનના પૈસા જેમ જેમ ખેડૂતોને આપશો તેમ તેમ દસ્તાવેજ બનાવી આપવાની જવાબદારી લીધી હતી. એક વીઘા જમીનની કિંમત 10 લાખ રૂપિયા હોવાની વાત જે.કે સ્વામીને જણાવી એક વીઘાનો ભાવ 5.80 લાખમાં રાખવાનું નક્કી કર્યું હતું. વેચાણ કરેલ જમીનના 1 કરોડ 20 લાખથી વધુ તથા જે.કે સ્વામી, સ્નેહલ અને વિવેક અને દર્શનના 50 લાખ રૂપિયા મળી કુલ 1 કરોડ 70 લાખથી વધુ મેળવી લઈ જમીનના વેચાણ દસ્તાવેજ કરી આપ્યા નહોતા. ડોક્ટર બાલકૃષ્ણ જે.કે સ્વામીને મળવા ગયા ત્યારે તે પાયલોટિંગ કાર અને કમાન્ડોની સિક્યોરિટીથી સજ્જ હતા, જેથી તબીબ અંજાઈ ગયા હતા. જ્યારે તેમણે પોતે આ જમીનના સોદામાં મીડિયેટર છે, કોઈ પ્રોબ્લેમ તો નહીં આવે તેમ પૂછતા સ્વામીએ ઠાકોરજીની ઈચ્છા હોય તો જ બધું થાય, બાકી આવા પ્રોજેક્ટમાં લાભ લેવા ઘણા લોકો લાઇનમાં હોય છે તેવું જણાવ્યું હતું.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન ખાતે જમીન 700 વીઘા જમીન અપાવા બાબતે પૈસા લઈ અને જમીન નહીં આપી, પૈસા પાછા નહીં આપવા બાબતે છેતરપિંડી અને ગુનાહિત કાવતરા સાથે ગુનો આચર્યા અંગેની 420 અને 120 બી મુજબ છેતરપિંડીની ફરિયાદ દાખલ થયેલ છે. આ ફરિયાદના કામે ફરિયાદી પોતે બાલકૃષ્ણ બાલુભાઈ હડિયા, કે જેઓ પોતે ડૉક્ટર વ્યવસાય કરે છે અને એમના એક મિત્ર પરિચિત જમીન દલાલ થકી આણંદ પાસેની 700 વીઘા જગ્યા ખરીદી કરી અને તેમાં એ જમીન વેચાણ પેટે આ કામના આરોપીઓને વચ્ચે કમિશન પેટે પૈસા મળવાના એ રીતે ફરિયાદીને વિશ્વાસમાં લઈ અને 700 વીઘા જમીન પેટે ફરિયાદીએ 1 કરોડ રૂપિયા રોકડા આપેલા અને આ ગુનામાં અન્ય જે મદદગાર આરોપીઓ છે તેઓ સાથે મળી અને પ્રી પ્લાન કરી અને ગુનાહિત કાવતરું રચી ફરિયાદીના પૈસા પડાવી લેવા, છેતરપિંડી કરવા અંગેની ફરિયાદ નોંધાયેલ છે. આ સમગ્ર હકીકતમાં 2016ની વાત એમાં દર્શાવેલ છે અને પોતે આણંદ સાબરમતી નદી પાસેની 700 વીઘા જગ્યાની ડીલિંગ બાબતેની ફરિયાદ નોંધાવેલ છે.
આ સમગ્ર મામલે ડોક્ટર બાલકૃષ્ણ હડિયાએ ફરિયાદ કરવાની ધમકી આપતા ટોળકીએ 36.75 લાખ રૂપિયા આપ્યા હતા. બાકીના 1 કરોડ 34 લાખ નહીં આપી તબીબ સાથે ઠગાઈ કરી હતી, જેથી સમગ્ર મામલે વરાછા પોલીસ મથકમાં ઠગાઈની ફરિયાદ નોંધાવાઈ હતી. તબીબે સ્વામીનારાયણ મંદિરના જયકૃષ્ણદાસ ગુરુ શ્રીનિવાસ દાસ ઉર્ફે જે.કે. સ્વામી, સુરેશ ભરવાડ, સુરેશ ઝારી, અતુલ ત્રિકમ સાંગાણી, સ્નેહલ, વિવેક અને દર્શન શાહ નામના ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જે સમગ્ર મામલે વરાછા પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે.
ઇકોસેલે જે આખી સમગ્ર અરજીની તપાસ કરી અને ડ્રાફ્ટ ફરિયાદ મોકલી આપેલ છે તેની વિગત જોતા આ પ્રકરણમાં કુલ 7 આરોપીઓ છે. એ પૈકી ફરિયાદી સાથે એક એમના એક સુરેશ શાર્દુલભાઈ ભરવાડ કે જે આ ગુનાના મુખ્ય જમીન વેચનાર આરોપી તરીકે 700 વીઘા જમીન આપનાર તરીકેનું નામ છે, તેમજ અન્ય સહ આરોપીઓ કે જે વચ્ચે ઇન્વેસ્ટર તેમજ દલાલ તરીકેની ભૂમિકા છે, જેમાં એક આરોપી તરીકે સ્વામિનારાયણનું એક મંદિર બનાવવાનું હતું અને એના માટે 700 વીઘા જગ્યા જોઈએ છે એ પ્રકારની હકીકત જણાવી અને આ જમીન ખરીદવા અંગેનો સોદો કરવા બાબતેની વાતચીત થયેલ હતી. ફરિયાદની વિગત જોતા આરોપીમાં જે.કે. સ્વામી એટલે કે જય કૃષ્ણદાસ ગુરુ શ્રીનિવાસ, સ્વામીનારાયણ મંદિર જુનાગઢ નાઓનું આરોપી તરીકે ફરિયાદમાં હકીકત દર્શાવેલ છે અને તેઓ આ જમીન ખરીદવા માટે ઈચ્છુક હતા અને 700 વીઘા જગ્યા ઉપર આ રીતે મંદિર બનાવવાની વાત તેમને કરેલી એવું ફરિયાદીએ તેઓની ફરિયાદમાં જણાવેલ છે.
Bureau report, S24 news, Surat.